નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે જિજ્ઞાસા. દેવાધિદેવ મહાદેવને જળ ચઢાવીને ચરણોમાં શીશ ઝુકાવ્યું, ગૌમાતાને ઘાસચારો અર્પણ કર્યો, દિવ્યાંગ અને આદિવાસી બાળકો સાથે કેક કાપીને ઉજવણી. સુરતની સાંકડી શેરીઓમાંથી ઉભરીને ગુજરાતના રાજકીય આકાશમાં ઝળહળતો તારો એટલે નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghvi. સેવા, સમર્પણ, સંઘર્ષ અને અવિરત જનસંપર્ક થકી યુવા વયે અનેક સિદ્ધિઓ હાંસલ કરનારા Harshbhai સંઘવીના જન્મદિવસે Gujarat First ની વિશેષ રજૂઆત જનતાનો સાચો મિત્ર. સદાય જેમના મનમાં વસે જનતાનો ઉત્કર્ષ, જનસેવામાં અગ્રેસર રહી હંમેશા અનુભવે હર્ષ. ગુનેગારો અને ઘૂસણખોરો પર વીંઝ્યો કાયદાનો કોરડો. ગેરકાયદે દબાણો પર બુલડોઝરની કડક કાર્યવાહી. નાની ઉંમરમાં સિદ્ધિઓ અનેક, છતાં હંમેશા નતમસ્તક. આઝાદીના 100 વર્ષે ભવ્ય અને દિવ્ય હિન્દુસ્તાનના નિર્માણના સોનેરી સંકલ્પને નજર સમક્ષ રાખીને અવિરત પરસેવો પાડતું ગરવા ગુજરાતનું એક અનેરું વ્યક્તિત્વ. ગુજરાતના યુવા નેતા અને પ્રજા તેમજ કાર્યકરોની સાથે સીધો જનસંપર્ક ધરાવતો લોકપ્રિય ચહેરો એટલે નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghvi. ઉદ્યોગોથી લઈને ખેતી અને વેપારથી લઈને માળખાગત વિકાસના મોરચે અભૂતપૂર્વ પ્રગતિ હાંસલ કરનારા ગુજરાતમાં શાંતિ, સલામતી અને કાયદાનું શાસન પ્રસ્થાપિત કરવા માટે દિવસ રાત ઝઝૂમ્યા કરે છે. દરેક જાહેર કાર્યક્રમમાં સદાય હસતા ચહેરા અને બે હાથ જોડીને વિનમ્ર ભાવે આગળ વધતા Harshbhai સંઘવીનું મનોબળ અત્યંત મજબૂત છે. એટલે જ ગુજરાતના મહામૂલા યુવાધનને તારાજ કરતી ડ્રગ્સ જેવી નશાની બદીથી બચાવવાનો તેમણે મહાસંકલ્પ લીધો છે. પાછલા 2 દાયકાથી Harshbhai Sanghvi વિવિધ સામાજિક પ્રવૃત્તિઓમાં ખરા દિલથી પરોવાયેલા રહે છે. જનસેવા અને ધર્મ સેવાના સંસ્કારોનો વારસો પિતા પાસેથી મેળવનારા Harshbhai સંઘવીએ યુવા રાજનેતા તરીકે લાંબી સફર ખૂબ ટૂંકા ગાળામાં પૂર્ણ કરી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વર્ણિમ અને આધુનિક ગુજરાતના વિકાસનો મજબૂત પાયો નાખ્યો હતો.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યુવા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની જોડી આ ભગીરથ કાર્યને નિષ્ઠાપૂર્વક આગળ ધપાવી રહી છે. ગુજરાતની શાંતિ, સુખાકારી, સુરક્ષા અને સમૃદ્ધિને અનેક ગણી વધારવાનો સંકલ્પ મૂર્તિમંત કરવા Harshbhai Sanghvi પ્રયાસરત છે. જનસુખાકારી અને પ્રજાહિતને સ્પર્શે તેવા નિર્ણયો અને નીતિઓની અધિકારીઓ મારફતે કડકાઈપૂર્વકની અમલવારી થાય તે કોઈપણ સંજોગોમાં સુનિશ્ચિત કરે છે. સુશાસન, સેવા, સમર્પણ અને સુરક્ષાના ચાર પિલ્લર થકી ગુજરાતના સર્વાંગી વિકાસનું મુખ્ય ફોકસ રખાયું છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ અમદાવાદના ચંડોળા તળાવ, યાત્રાધામ દ્વારકા, બેટ દ્વારકાના ટાપુઓની સાથે જ સોમનાથ ધામમાં ગેરકાયદે દબાણો પર બુલડોઝર કાર્યવાહી કરી લોક હૃદયમાં પોતાનું સ્થાન વધારે મજબૂત બનાવ્યું છે. મોટી વાતોને બદલે મોટા કાર્યો કરવામાં વિશ્વાસ રાખતા Harshbhai Sanghvi નિર્વિવાદપણે ગુજરાતમાં સૌથી લોકપ્રિય યુવા નેતા છે. મધ્ય ગુજરાતના આણંદમાં થોડા દિવસો પહેલા જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના એક અધિવેશનને સંબોધતા જમ્મુ કાશ્મીર સાથે જોડાયેલા શૌર્ય પ્રસંગને યાદ કર્યો.
જમ્મુ કાશ્મીરના લાલ ચોક પર તિરંગો લહેરાવવાની બદલે અમને એટલા દંડા મારેલા હતા કે દિલ્હીની ફોર્ટિસ હોસ્પિટલની અંદર અઠવાડિયા સુધી અમને લોકોને દાખલ કરવા પડેલા હતા. એ કાશ્મીરની અંદર તિરંગો લહેરાવવા માટે આ પરિસ્થિતિ અમે લોકોએ જોઈ છે. સાહેબ, તમે સૌ લોકો ભાગ્યશાળી છો કે એ લાલ ચોક પર હવે દિવાળીનો તહેવાર બી મનાવવામાં આવે છે. એ લાલ ચોક પર આપણો તિરંગો શાંતિ લહેરાય છે. અમે એ દિવસો જોયા છે. અને મારાથી પહેલાના જે વડીલો અહીંયા બેઠા છે ને, આ સંજયભાઈ, મિતેશભાઈ, એ બધાને પૂછજો, આપણે હસમુખભાઈ બી અહીંયા બેઠા છે, એમને પૂછજો કે જે કાશ્મીરના લાલ ચોક કે શ્રીનગરમાં ગયા હોય ને, તિરંગો આપણે છુપાઈ લેવો પડતો હતો. નરેન્દ્રભાઈએ બી તિરંગો ત્યાં જ લહેરાવેલો. એ સમય તો આતંકવાદીઓએ એમને ચેલેન્જ આપેલી ને આપણા નરેન્દ્રભાઈએ કીધેલું કે આ જાઓ, જિસને જિસકી માં કા દૂધ પિયા હે એ વખત. અને એ નરેન્દ્રભાઈએ જેટલી વાતો ત્યારે કરેલી, આપણા નરેન્દ્રભાઈએ જેટલી વાતો ત્યારે કરેલી ને એ બધી સાકાર કરીને બતાવી.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ Gandhinagar ના સેક્ટર 2માં આવેલા દેવાધિદેવ મહાદેવના જાણીતા મંદિરમાં પૂજા અર્ચના કરીને જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી. આ પ્રસંગે ગાય માતાને ઘાસચારો આપવાની સાથે જ બાળકો સાથે કેક પણ કાપી હતી. ગળથૂથીમાંથી જ સેવાભાવના સંસ્કારો મેળવનારા હર્ષભાઈ સંઘવીએ સુરત અને દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમુદાયના બાળકોના શિક્ષણ અને આરોગ્ય માટે ખૂબ કામ કર્યું છે. વર્ષ 2017માં તાપી મૈયાના શુદ્ધિકરણના ભગીરથ કાર્યની યુવાન ધારાસભ્ય હર્ષભાઈ સંઘવીએ જ આગેવાની લીધી હતી. અંદાજે 21 કિલોમીટર લાંબી મેરેથોનનું સફળતાપૂર્વક આયોજન કરી લોકોને તાપી શુદ્ધિકરણ માટે જાગૃત કર્યા હતા. તાપી નદીના બંને તરફના કાંઠાને શુદ્ધ કરવા માટે જનભાગીદારીને મુખ્ય હથિયાર બનાવ્યું.
અંદાજે 50,000થી વધુ સુરતી લાલાઓ નદી કાંઠેથી કચરો અને જળકુંભી દૂર કરવાના કાર્યમાં ઉત્સાહભેર જોડાયા હતા. આ ઉપરાંત રાજ્ય સરકારમાં ધારદાર રજૂઆતો કરી અંદાજે 980 કરોડની ગ્રાન્ટ તાપી નદી માટે મેળવી હતી. વર્ષ 2017માં 300 દિવ્યાંગ બાળકોના શિક્ષણનું કાર્ય આગળ ધપાવ્યું હતું, જ્યારે વર્ષ 2018માં 21 કિલોમીટર લાંબી મેરેથોનનું કુશળતાપૂર્વક આયોજન કર્યું હતું. Harshbhai Sanghvi સુરતમાં કાર્યરત વિવિધ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ સાથે મળી ગૌમાતાના સંરક્ષણ અને સંવર્ધન માટે લાંબા સમયથી ઉમદા કાર્ય કરે છે. દક્ષિણ ગુજરાતના આદિવાસી પટ્ટામાં વિદ્યાર્થીઓના શિક્ષણ અને કૌશલ્યવર્ધનના અનેકવિધ પ્રયાસ કર્યા છે. તાપી જિલ્લાના સોનગઢ, ઉચ્છલ, વ્યારામાં અનેક સારવાર કેમ્પનું આયોજન કરી સિકલ સેલ એનિમિયાને ઓળખી તેનું નિદાન કરવામાં સિંહ ફાળો આપ્યો છે. આ ઉપરાંત યુવાનોના આદર્શ સ્વામી વિવેકાનંદજીની 150મી જન્મજયંતિએ વિદ્યાર્થી પુસ્તક બેંક અભિયાન શરૂ કર્યું હતું, જેના થકી કોલેજમાં અભ્યાસ કરતા હજારો જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મફત પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું. સેવાભાવની સરવાણીની યાદી હજુ તો અનેક ઘણી લાંબી થાય તેમ છે. સુરતમાં મિની ભારત તરીકે ઓળખાતી મજૂરા વિધાનસભામાંથી લાંબા સમયથી ધારાસભ્ય, ગૃહમંત્રી અને હવે નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghvi પર ભાજપના મોવડી મંડળના આશીર્વાદ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા પ્રધાન અમિતભાઈ શાહે સોંપેલા મિશનો પાર પાડીને તેમની ગુડબુકમાં સ્થાન જમાવ્યું છે. તો કેન્દ્રીય મંત્રી CR Patil સહિતની લોબીના Harshbhai Sanghvi પર ચાર હાથ છે. સુરત જ નહીં, દક્ષિણ ગુજરાતમાં પક્ષના આગેવાનો, ધારાસભ્યો, સક્રિય કાર્યકરો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ટોચના પદાધિકારીઓ સાથે Harshbhai સંઘવીના ગાઢ સંપર્કો રહેલા છે. પાછલા દોઢ દાયકાથી ભાજપ કે આરએસએસના કોઈ પણ મોટા નેતા કે હસ્તીઓનો સુરત ખાતેના કાર્યક્રમની તમામ જવાબદારી હાથોહાથ ઉપાડી લેતા હોવાથી Harshbhai સંઘવીના સૌની સાથે મધુર સંબંધો બનતા ગયા. યુવા નેતા તરીકે Harshbhai સંઘવીએ ગુજરાતની સાથે જ રાષ્ટ્રીય સ્તરે પણ મોટી જવાબદારીઓ સંભાળી છે. વર્ષ 2009થી 2012 સુધી ગુજરાત ભાજપ યુવા મોરચાના મહામંત્રી પદે ફરજ બજાવી. તો વર્ષ 2012થી લઈને 2015 દરમિયાન Harshbhai Sanghvi ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી રહ્યા હતા, જ્યારે ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય વાઇસ પ્રેસિડેન્ટ પદે પણ સફળતાપૂર્વક કામગીરી નિભાવી છે. ભારત જ નહીં, દુનિયા કોરોનાના કપરા કાળમાં ધ્રુજી ગઈ હતી, ત્યારે જીવની પરવા કર્યા વગર Harshbhai સંઘવીએ સુરતમાં સારવાર, ભોજન, મેડિકલ કેમ્પ અને નાણાકીય મદદ નાત જાતના ભેદ જોયા વગર તમામ જરૂરિયાતમંદોને પૂરી પાડી હતી.
સુરતમાં સ્વયંસેવી સંસ્થાઓના સહયોગથી કોરોના કાળમાં હાઈટેક સુવિધા સાથે આઇસોલેશન સેન્ટર તૈયાર કરાવ્યા, જેમાં હજારો દર્દીઓની ઓક્સિજન અને દવાઓ સાથે મફત સારવાર કરવામાં આવી. ભાજપના કાર્યકરો અને ડાયમંડ કે ટેક્સટાઇલ ક્ષેત્રના ઉદ્યોગપતિઓના સહયોગથી સુરતમાં અનેક જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણાની કીટનું વિતરણ કરવામાં આવ્યું. મજુરા વિધાનસભા મત વિસ્તારમાં જ 40 ભોજન વિતરણ કેન્દ્રો તૈયાર કરવામાં આવ્યા હતા, જ્યાં સુરતના હજારો પરિવારોને રોજ બે ટંકનું ગરમાગરમ ભોજન પીરસાયું. આ ઉપરાંત અનેક શ્રમિક પરિવારોને ભોજન, કપડાં અને પગરખાનું વિતરણ કરવામાં આવ્યું. તો વતન જવા માંગતા પરિવારોને બસ કે ટ્રેનની ટિકિટ જેવી સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી. Harshbhai સંઘવીએ ભાજપના હજારો કાર્યકરો સાથે મળીને ઘરે ઘરે જઈને લોકોને માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવા સમજાવ્યા હતા. સુરત સિવિલ હોસ્પિટલમાં કોરોના દર્દી અને તેમના પરિવારજનોની સાથે સ્ટાફને પણ બનતી તમામ સહાય પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કાર્યોમાં મદદરૂપ મશીનરીની ભેટ આપી હતી. Harshbhai સંઘવીએ સેવા આપનારા અને સેવા કરનારા લોકોને એક મંચ પર લાવીને દુઃખની ઘડીમાં બનતી મદદ કરી હતી. રાજ્યના નાયબ મુખ્યમંત્રી જેવા મોટા પદ પર બિરાજમાન હોવા છતાં Harshbhai Sanghvi પ્રજાની સાથે અવિરત સંપર્ક અને વિદ્યાર્થીઓ સાથે સીધું જોડાણ ધરાવે છે. મધ્ય ગુજરાતના આણંદ એસટી ડેપોની ઓચિંતી મુલાકાત દરમિયાન આણંદ બોરસદ રૂટની બસમાં સવાર મુસાફરો અને વિદ્યાર્થીઓ સાથે સ્વચ્છતા જાળવવા અપીલ કરી. મુસાફરો સાથે સીધી વાતચીત સમયે પ્રજાએ નાયબ મુખ્યમંત્રીને ભીડ વધારે રહેતી હોવાથી નવી બે બસો ફાળવવા રજૂઆત કરી.
કચરો બચરો પહેલા કરતા હવે નથી રહેતો ને? સ્વચ્છતા તો સારી રહે છે ને હવે? તો તમે બધા મદદ કરજો જરાક સ્વચ્છતા રાખવામાં. કેટલી બધી બસ મૂકે છે નવી? હમણાં 200 બસ મૂકે છે, એટલે એમાં હજી જોઈએ છે ને? કઈ બાજુની જોઈએ છે બોલો? ધીરે ધીરે ધીરે. બોરસદની જોઈએ છે. હમણાં 2 દિવસમાં 200 નવી બસ આવે છે ને, એમાંથી 4 તમને આપું.
વાહ, આભાર સાહેબ. ભઈલું હવે ના અડાડતો.
આપણે હજી વધારે બસ મૂકીએ, હજી વધારે લોકો ભલે આવતા, ચિંતા નહીં કરો. હું કહી લઉં છું આજે, હા ને? બાકી બધા મજામાં? હવે આ સાફ રાખવાનું અમે કહ્યું, હવે તમે મદદ કરજો. આમ કચરો નહીં નાખતા બધા.
ચલો આવી જાઓ.
પ્રજા અને પરિવહન નિગમના કર્મચારીઓની રજૂઆતોને ધ્યાનથી સાંભળીને નાયક સ્ટાઇલમાં જ નાયબ મુખ્યમંત્રીએ સીધો વરિષ્ઠ અધિકારીઓને ફોન જોડ્યો. આ વાતચીત પૂર્ણ થયાના 24 કલાકની અંદર જ આણંદ બોરસદ અને આણંદ ડાકોર રૂટની બે નવી નક્કોર બસો દોડવા પણ લાગી.
હમણાં હું આણંદ બસ સ્ટેશન પર ઊભો છું, બરાબર છે? કાલ સવારથી આપણે એક બોરસદ આણંદનો રૂટ આખો દિવસ, બરાબર છે? બોરસદથી આણંદ જાય, આણંદથી બોરસદ, બોરસદથી આણંદ, આણંદથી બોરસદ, સવારથી સાંજ તક, બરાબર છે? અને બીજો એક રૂટ જોઈએ છે, 2 બસ નવી મૂકી લેવાની કાલે સવારે. આણંદ ડાકોર, ડાકોર આનંદ, આનંદ ડાકોર.
એક રિક્વેસ્ટ, બોરસદ જે ગાડી અહીંથી આપણે મૂકીએ ને, જૂના બસ સ્ટેન્ડ થઈને સંચાલન કરીએ.
જૂના બસ સ્ટેન્ડ મૂકવાની એમ?
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈને.
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈ, બરાબર છે.
નવામાંથી જૂના બસ સ્ટેશનમાં જાય.
તમે હમણાં યોગેશભાઈ અને મિતેશભાઈ જોડે વાત કરો ને, કાલ સવારથી ચાલુ થઈ જાય એવી ચિંતા કરો, બરાબર?
યુવા નેતા હર્ષભાઈ સંઘવીએ શિક્ષણ અને આરોગ્યની સાથે યુવાનોની રોજગારીની પણ હર હંમેશ ચિંતા કરી હતી. હર્ષભાઈ સંઘવીએ એક દાયકા પહેલા જ સુરતમાં રોજગાર મેળાની શરૂઆત કરાવી હતી. વર્ષ 2012માં 58 કંપનીઓ સાથે મળીને જોબ ફેરનું આયોજન કરાયું, જેમાં અંદાજે 4000 યુવાનોએ ભાગ લીધો અને 850 યુવાનોને નોકરી મળી ગઈ. તો વર્ષ 2013માં 3600 યુવાનોએ ભાગ લીધો અને 670ને રોજગારી મળી ગઈ, જેમાં 2014માં 3100 યુવાનોએ ભાગ લીધો અને 560 યુવાનો રોજગારી મેળવવામાં સફળ પણ રહ્યા. ગુજરાતના ગૃહમંત્રી પદે કાર્યભાર સંભાળવાની સાથે જ હર્ષભાઈ સંઘવીએ ડ્રગ્સની બદીથી યુવાનોને બચાવવા આકાશ પાતાળ એક કર્યું છે. ગુજરાતની દરિયાઈ સીમામાંથી પસાર થતા ડ્રગ્સની કરોડો રૂપિયાની ખેપ ઝડપી પાડી છે. ગુજરાત પોલીસ ડ્રગ્સના દૂષણ સામે અભિયાન નહીં પરંતુ એક યુદ્ધ લડી રહી છે. ગુજરાત પોલીસે પંજાબની જેલ અને પશ્ચિમ બંગાળના પોર્ટ પર ચાલતા ડ્રગ્સ તસ્કરીના નેટવર્કને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. આ ઉપરાંત દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિત અલગ અલગ રાજ્યોની પોલીસની સાથે મળી વારંવાર ડ્રગ નેટવર્ક્સનો પર્દાફાશ કર્યો છે. તાજેતરમાં એક જાહેર મંચ પરથી પ્રજાજોગ સંબોધન કરતા હર્ષભાઈ સંઘવીએ મિત્રોને ડ્રગ્સના દૂષણમાંથી પોતાના મિત્રોને બહાર કાઢવા દરેકને આગળ આવવા અનુરોધ કર્યો. ડ્રગ્સના ખપ્પરમાં હોમાયેલા યુવાનો સામે નહીં પરંતુ પેડલરો સામે કેસ કરીને જેલ હવાલે મોકલવાની પણ ચીમકી ઉચ્ચારી.
મારી જ ગુજરાત પોલીસે માત્ર ગુજરાતમાંથી નહીં પરંતુ પંજાબની જેલમાંથી ચાલતા ડ્રગ્સ નેટવર્કને તોડવામાં બી સફળતા પ્રાપ્ત કરી છે. બંગાળના પોર્ટ પરથી બી ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ આવા અલગ અલગ રાજ્યની પોલીસો જોડે મળીને બી ત્યાંથી ડ્રગ્સ પકડવાની કામગીરી કરી છે. આ રાજ્યના હિતમાં હું આપ સૌ પાસેથી એક અપેક્ષા રાખું છું કે તમે સૌ લોકો પોલીસની મદદે આગળ આવો. હું તમને વચન આપું છું કે તમારા યુવાન મિત્રો જે કોલેજની અંદર કોઈ બી પ્રકારે અગર ડ્રગ્સના રવાડે ચડ્યા હશે, હું એક બી ઉપર ડ્રગ્સનો કેસ નહીં થવા લઉં, પરંતુ હું એમના જીવન બદલવા માટે આપ સૌની મદદ માંગવા આવ્યો છું. અમે માત્ર ને માત્ર એની પાસેથી એટલી જ માહિતી લેવા માંગીએ છીએ કે ડ્રગ્સ ક્યાંથી લાવ્યો અને ડ્રગ્સ વેચનારને પકડીને 100% જેલ હવાલે બંધ કરવું એ મારી જવાબદારી છે. પરંતુ એને જે લોકોએ ડ્રગ્સના દૂષણમાં નાખ્યો હોય એવા એક એક લોકોને સીધી ચાલ નહીં ચાલવા લઉં ને એ વચન આપવા આવ્યો છું.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજીની સ્ટાઇલમાં જ ગુજરાતમાં પણ મહિલાઓ અને બાળકીઓ પરના ગુનામાં સામેલ તત્વો પર પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી. પાટનગર Gandhinagar માં દુષ્કર્મના એક આરોપીનું તાજેતરમાં થયેલું એન્કાઉન્ટર હોય કે પછી બાળકી પર દુષ્કર્મના દોષિતને પગમાં ગોળી મારીને ઝડપી પાડવો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ શહેરોમાં પણ ગુનેગારોના પગ ધ્રુજી જાય તેવી આકરી કાર્યવાહી કરવા Harshbhai સંઘવીએ પોલીસને સ્પષ્ટ સૂચનાઓ આપી છે.
હું માનું છું કે પોલીસિંગ એ ગુનેગારો જોડે ગુનેગારોના પગ ધ્રુજી જાય એ પ્રકારે જ થવી જોઈએ. ગુનેગારોની ચાલ બદલાય એમાં પોલીસનો કોઈ ગુનો છે જ નહીં અને બદલાવી જ જોઈએ. એ પોલીસ સ્ટેશનમાં જે કોઈ પોલીસ ત્યાં ડ્યુટી પર છે એ પોતપોતાની સમજને ઉપયોગ કરીને સામાન્ય નાગરિકોને પોલીસની ડર નહીં પણ ગુનેગારોને પોલીસની ડર રહે તે જ પ્રકારનો વ્યવહાર એ અમદાવાદ ગ્રામ્ય પોલીસનો ભવિષ્યની અંદર નીચે સુધી જશે તેવો મને વિશ્વાસ છે.
એક તરફ ગુનેગારો સામે લાલ આંખ તો બીજી તરફ રાજ્યના વડીલો કે સામાન્ય નાગરિકો સાથે પોલીસે તેટલી જ વિનમ્રતાપૂર્વક વર્તન કરવું જોઈએ. પોલીસ પાસે મદદની આશા લઈને આવતા નાગરિકો સાથે અયોગ્ય વર્તન કાયદો અને વ્યવસ્થા પરની લોકોની આસ્થા ઘટાડી દેશે. Harshbhai સંઘવીએ ફરિયાદ કરવા આવતા નાગરિકો સાથે પ્રેમથી વર્તન કરવા પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય સ્ટાફને સૂચના આપી.
હું એવું માનું છું કે કિલોમીટરો દૂરથી, કોઈ ગ્રામથી કોઈ વડીલ દાદા દાદી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો એ પીઆઈ પોતાની ખુરશી પરથી ઊભા થઈને એક પાણીનું ગ્લાસ કદાચ આપી લેશે ને, તો એ ઉંમર લાયક દાદા દાદીના મનમાં પોલીસ પ્રત્યેની શ્રદ્ધા અને પોતાને બચેલું જીવન જીવવાની તાકાત એ વધુ મજબૂત થશે. પરંતુ જો એ જ પોલીસ ઇન્સ્પેક્ટર એ વડીલો જોડે પોલીસની ભાષામાં, જે ગુનેગારો જોડે વાત કરવાની ભાષા જો ઉપયોગ કરશે, તો આવા ઉંમર લાયક વ્યક્તિઓ જે પોલીસની પાસે આશા લઈને ગઈ હોય તે એમની આશા બી ખોઈ બેસશે અને એમની બચેલી જે જીવન છે એની અંદર જીવવાનું જે હિંમત છે એ બી તોડી બેસશે. તો પોલીસ ગુનેગારો જોડે હજી વધુ મજબૂતાઈથી, ગુનેગારો જોડે હજુ વધુ કડકાઈથી કામ કરે, પરંતુ મારા અમદાવાદ જિલ્લાના નાગરિકો જોડે વધુમાં વધુ પ્રેમથી વર્તે.
ગુજરાતમાં બિનઅધિકૃત દબાણો પર ચાલેલા બુલડોઝરને પગલે જ સામાન્ય લોકોમાં કાયદો અને વ્યવસ્થા પ્રત્યે વિશ્વાસ મજબૂત બન્યો છે. અમદાવાદના ચંડોળા તળાવ ખાતે 4 લાખ ચોરસ મીટરથી વધુના ગેરકાયદે દબાણો દૂર કરાયા, તો ગુજરાતના દરિયાકાંઠે આવેલા પવિત્ર યાત્રાધામ સોમનાથ ખાતે 4,79,000 ચોરસ મીટરના ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યા. જે પૂર્વે દેવભૂમિ દ્વારકાના વિવિધ ટાપુઓ ખાતે 1,54,000 ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આ ઉપરાંત માળખાગત વિકાસના કાર્યો હોય કે મોટા પ્રોજેક્ટમાં આડે આવતા મંદિર, મસ્જિદ અને દરગાહોના દબાણો પણ કોઈ જાતના ભેદભાવપૂર્વક દૂર કરવામાં આવ્યા છે. દિવસ રાત જનતાની સમસ્યાઓ દૂર કરવા માટે સમર્પિત યુવા નેતા હર્ષભાઈ સંઘવીને પરમાત્મા શતાયુ જીવન અર્પે તેવી ગુજરાત ફર્સ્ટનો સમગ્ર પરિવાર અંતઃકરણપૂર્વક પ્રાર્થના કરે છે. Bureau report, Gujarat first.